ઈદના પર્વે જિલ્લા જેલમાં કાચા કામના કેદીઓને પરિવાર સાથે મુલાકાત ન કરવા દેતા વિવાદ ઊભો થયો હતો. ભરૂચ જિલ્લા જેલ ખાતે જાસૂસી કાંડના નયન કાયસ્થને માર માર્યો હોવાના પ્રકરણમાં સાત લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને બીજા જ દિવસે ઈદ હોવાના કારણે જે સાત લોકોએ માર માર્યો હોય તેમના પરિવારજનો તેમને મળવા જિલ્લા જેલ ખાતે સવારે એકત્ર થયા હતા, પરંતુ કાચા કામના કેદીઓને મળવા ન દેતા હોવાના આક્ષેપ સાથે મારામારીમાં સાત લોકો પણ ઈજાગ્રસ્ત હોવાના આક્ષેપો તેઓના પરિવારજનોએ કરી ભરૂચ જિલ્લા જેલ બહાર ભારે હોબાળો મચાવ્યો હતો અને જિલ્લા જેલમાં તહેવારના દિવસે જ કાચા કામના કેદીઓને તેમના પરિવારજનો સાથે મુલાકાત કરવા દેવામાં ન આવતા અને વધુ પ્રમાણમાં લોકો એકત્ર થતા બી ડિવિઝન પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને બી ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઈદના પવિત્ર તહેવારે જ કાચા કામના કેદીઓને તેના પરિવાર સાથે મુલાકાત ન કરવા દેવાને લઈ વિવાદ ઊભો થયો હતો અને જિલ્લા જેલના જેલરે પણ કહ્યું હતું કે અમે નામદાર કોર્ટના અને પરિપત્રને ફોલો કરીએ છીએ, આડા દિવસે પણ મુલાકાત કરવા દઈએ છીએ, પરંતુ અત્યારે મુલાકાત કરવા દઈએ તો કાયદાની વિરુદ્ધ હોવાના કારણે મુલાકાત કરવા દીધી નથી, પરંતુ નિયમ મુજબ મુલાકાત અર્થે આવશે તો કરવા દઈશું એમ પણ જિલ્લા જેલના જેલરે પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જિલ્લા જેલ ખાતે ઈદના તહેવારને લઈ જે સાત જણા ઉપર મારામારીની ફરિયાદ નોંધાઈ છે તેમના જ પરિવારજનો તેમને મળવા આવ્યા હતા, પરંતુ જેલ સત્તાધીશો દ્વારા મુલાકાત કરવા દેવામાં ન આવતા મારામારી પ્રકરણમાં સાત લોકોને પણ ઈજા થઈ હોય અને એટલા માટે જેલ સત્તાધીશો મળવા દેતા ન હોવાનો આક્ષેપ પણ કાચા કામના કેદીના પરિવારજનોએ કર્યો હતો.